હેલો ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં થશો? આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. તો અમારું પાર્કિંગ આમ જો કેટલો રૂપિયાવાળું છે, તમને આમ જોઈને જ ખબર પડી જાય. જો અમારે ગ્રીવા હાલી આવે, જો આપણી ગાડી, આમ જો ગાડીઓ અમારે શું કહેવાય, બિલ્ડિંગ અમારે કરોડપતિ માણાની છે. ગાડીઓ જાવ એને સ્પોર્ટ બાઇક જ પડી, જો બુલેટ ને R15 ને એમ તે ને. હા, એમ અમારે અશ્વિનભાઈ અમારે એને 9 દિવસ છે ને માતાજીની સેવા કરી છે. આજ છેલ્લો દિવસ છે કે અશ્વિનભાઈ?
હા, છેલ્લો દિવસ છે આજે.
તો આજ આપણે પૂરી સેવા કરી લઈએ ગયો. તો શું ગ્રીવા? મજામાં જ છે. હું આવ્યા તમે?
હવે ઓલા સ્ટીરિયા લેવાના છે, પેલા માણસ લઈ લઈએ ને આપણે.
આ સ્ટીડિયા કાલે તે ને લિફ્ટમાં હલવાના, આજ હવે હલવાય કે ન હલવાય જોઈએ. હલવાના, હા, કાલે લિફ્ટ નથી ખુલતી. અમારે ગ્રીવા દોડે છે, જો કાલે 1 વાગ્યા સુધી દોડતી તો હજી ઠાકી નથી. કાં ગ્રીવા? તો તમે આગળ બન્યા રહો એટલે આપણે એને ગરબા બરબા તમને બતાવી આવી 2-3 દિવસથી તો બતાવીશ સહી. જો ફાઇનલી આપણે સાંજે તો વિડીયો ઉતાર્યો, પણ મજા જેવું નહોતું, એટલે એને આપણે કાંઈ વિડીયો ઉતારવા માઇક આવ્યું, માઇક કાંડર હમણાં કવડી જાય તમને વિડીયો ઉતારવામાં. ફાઇનલી જો ગુડ મોર્નિંગ. સાંજે તો ગરબાનો વિડીયો ઉતારવાનો હતો, પણ કઈડ બહુ દુખવા મીણી તો એકલા પછી કાંઈ વિડીયો ઉતાર્યો નહીં. અત્યારમાં અમે ઊભા થઈને હું ને અમારા મેડમ તૈયારી કરવા માંડ્યા છે જો દેહમાં જવાની. હવે નવરાત્રી પૂરી થઈ જાય તો પાછું કામે તો જવું જ પડશે. તો બિસ્તરા પોતળા બાંધ્યા છે અમારે મેડમ કપડાં. કેમ?
હલો બધા, હવે પાછા જાય છે દેહમાં
કામ કરવા કા?
કામ કરવા.
તો જો સામાન એવું બધું ફિટ કરવા માંડ્યા છે, બધું લઈ લીધું છે. અહીંથી ઘણું ખરું સામાન લઈ જાવ ને એટલે એને 2-3 મહિના ઉપાધિ ન રહે. પછી પાછી નાલી શું છે, મોવા કાંઈ આગું નથી, તો આપણે નાલી થોડો થોડો લીધા કરશું. અને આપણે રવિભાઈની ઓફિસ TFCમાં આવેલા છે, તો બપોરે નાસ્તો કરવા બેસી ગયેલા છે. જો કેટલો બધો નાસ્તો છે, દાબેલી છે, મરસા વતન લાવેલા છે, પણ એ વડાપાવના છે, ઘૂઘરા,
ફ્રેન્કી.
અમારે જેક ફોવા.
નાસ્તો નથી.
તો દશેરાનું.
જમણવાર, જમણવાર. દશેરાનો.
દશેરા માટે સ્પેશિયલ જલેબી ફાફડા.
તો વાહ.
વાહ.
આજે રામે રાવણને માર્યો હતો, એનો હરખ મનાવીએ છીએ અમે.
ઓહો.
મજા છે.
અમારો હરખ વધારે છે એટલે નાસ્તો વધારે છે.
વધારે છે.
તો હાલો બધા નાસ્તો કરવા. જો બધા તાળીઓ પાડે છે.
ખવડાવો.
તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છે. સામાન બામાન પેક થઈ ગયો છે. જો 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 અમારે મેડમ રાંધવા મળ્યા છે. કેમ કાલ પછી સોલા રાંધવાનું છે ને?
હા, કાલથી સુલે.
હા,
આજ બનાવે, આ અહીંયા ગેસ ઉપર રોટલી બનાવીને ખાઈ લેવી.
પછી કાલથી સોલે, એટલે સોલા જેવા પાછો ગેસે હવા ન હો ના. આપણે અઠવાડિયું રહ્યા પણ મજા આવી કે નહોતી મજા આવી?
હા, એટલે જ તે ને, પણ એટલે સુલે રાંધવાનું છે એટલે.
ચૂલો એટલે સ્વાદ આવે ને મસ્ત.
થોડુંક આમ શું કહેવાય કે એમ થાય કે થોડુંક કે સુરત રહે એટલે આમ થોડુંક મજા ન આવે, પણ અમે એને શું છે ગમે ના ભળી જાય અને ગમે એના મજા લેવાની હોય, કામ કરતા કરતા મજા કરવાની એમ કેમ?
હમ.
તો જો રોટલી ગવા ઢોકળાનું શાક બનાવેલું છે અને હમણાં 8 વાગ્યાનો ટાઈમ છે તો જઈએ હમણાં મૂકવા. રસોઈ થઈ જાય, ખાઈ લે એટલે પછી આપણે મૂકવા જવાનું છે. પછી આપણે જવાનું છે, બીજા વિડીયોમાં ખબર પડી જાય તમને. તો ફાઇનલી આપણે મેડમને એને બસમાં બેહાડી દીધા છે અને જો બસ વહી ગઈ છે, જો જાય. અને આપણે એમાં જવાનું છે, હું તમને કે વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી આપણે મેડમને બસે મૂકી આવેલા છે, ઘરે પહોંચી ગયા અને આપણે જવાનું છે મારા મામાની ઘરે, કેમ કે એને ક્લાસ છે અને એને આજ એને મેળ આવ્યો. નવરાત્રિ શું છે કે ઓલું કહેવાય ને કે પ્રોગ્રામ કરવાનો, તો આપણે ત્યાં જવાનું છે. તો તમને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળી પછી કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જાજો.